D N T V, a leading local news channel of Vadodara.
કરોડોના ખર્ચે બનેલ અસા માલસર બ્રિજને જોડતો ઝઘડિયાના વડીયા મંદિર સુધીનો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ચોમાસાના પહેલા વરસાદમાં ઝઘડિયા તાલુકાના અનેક માર્ગો ધોવાઈ જતા બિસ્માર બન્યા છે, જેને કારણે વાહન ચાલકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઝઘડિયા તાલુકાને વડોદરા જિલ્લા સાથે જોડતો કરોડોના ખર્ચે બનેલ નવનિર્મિત માલસર બ્રિજ, જેના પરથી રોજ હજારો લોકો આવન જાવન કરે છે. આ બ્રિજથી ઝઘડિયા તાલુકાના વડિયા ગામના મંદિર સુધીનો રોડ અત્યંત દયનીય હાલતમાં બન્યો છે, જેને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ભરૂચ જિલ્લાને વડોદરા જિલ્લા સાથે જોડતો માલસર બ્રિજ કરોડો રૂપિયા ખર્ચી નવો બનાવી દેવામાં આવ્યો છે, પરંતુ તેને જોડતો રસ્તો આજ દિન સુધી નવો નહીં બનાવાતા વરસાદમાં રસ્તો બિલકુલ બિસ્માર બન્યો છે અને જેને કારણે હજારો વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. ઝઘડિયાના વડિયા ગામના મંદિર નજીક આ માર્ગ પર બનાવેલું વર્ષો જૂનું નાળું પણ સાઈડ પરથી તૂટી જતા જર્જરિત હાલતમાં બન્યો છે, જેને કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકો દ્વારા તંત્ર પાસે માંગ કરવામાં આવી છે કે ઝઘડિયા તાલુકાના વડિયા મંદિર નજીક આવેલું નાળું નવું બનાવવામાં આવે તેમજ આ માર્ગનું સમારકામ કરવામાં આવે, જેથી વાહન ચાલકો રાહતનો શ્વાસ લઈ શકે.
મને મૂકું સતીશભાઈ છે એવું લાગ્યું. કેવું છે? સીએન વડિયાને આ ચોરા તારા ખેતરનું ધુવાણ અટકાવવાનું જ કે નહીં ભૂસડીને?
અત્યારે હું નવા બ્રિજ માલસર પરથી આવી રહ્યો છું ઉમરલા તરફ.
ના, હું વડિયા ભણી છું.
પણ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છે.
કઈ છે કઈ
વારંવાર બ્રેક મારવી પડે છે અને ગમે ત્યારે ઊંડા ખાડા આવી જાય છે.
કશો વાંધો નહીં, છોકરા પેટ બધા મૂક્યા છે.
એટલે આવો રસ્તો અત્યારના સમયમાં બિલકુલ ના ચાલે.
બસ, હું કીધું, મેં ફોન કર્યો છે, મૂકી દે.
ગમે ત્યારે કોઈ પડી જઈ શકે, નુકસાન થઈ શકે. અને આ નાળાની પણ હાલત બગડેલી છે, અત્યારે હું જોઈ રહ્યો છું. કદાચ વધારે વરસાદ આવે તો હજી ખરાબ પરિસ્થિતિ સર્જાઈ શકે એમ છે. તો તાકીદે એને કંઈક કરવું પડે, એના માટે કંઈક કરો તો વધારે સારું.
આ રોડ વડિયાથી માલસર બ્રિજ સુધી જાય છે. એની અંદર રસ્તાની હાલત બિસ્માર છે. આ નાળું તૂટી ગયેલું છે ને હોનારત સર્જાય એવું છે આ બધું. તો તંત્ર એના માટે કંઈક વિચારે અને કંઈક કરે, સત્વરે રિપેરિંગ કરે એવી અમારી માંગ છે.
નવી હાલમાં નવીનીકરણ સરકાર દ્વારા નવીનકરણ અસા માલસર બ્રિજને જોડતો રસ્તો વડિયા તળાવથી અસા માલસર બ્રિજ સુધીનો અત્યારે વરસાદના હિસાબથી પૂરી ખરાબ હાલતમાં થઈ ગયેલ છે. સાથે સાથે ઉપર ઓવરલોડ હાઈવા રેતીના વાહનોનું વહન કરે છે. બાજુમાં વડિયા તળાવની બાજુમાં એક નાળું છે, એ નાળું ઓવરલોડ વાહનો, રેતીના વાહનો ચાલવાથી બિલકુલ બિસ્માર હાલત થઈ ગયું. અહીંયા કોઈ પણ ગમે ત્યારે હોનારત થઈ શકે એવી મોટી એવું મોટું ખરાબ હાલતમાં આપ જોઈ શકો છો. સાથે સાથે ભરૂચ જિલ્લા ઝઘડિયા તરફથી બરોડા જોડતા અહીંયાથી લોકો હજારો લોકો બ્રિજ પર અવર જવર કરે છે. એ લોકોને રાતના, સવારમાં, દિવસમાં એટલી બધી તકલીફ પડે છે, એટલો બિસ્માર હાલતમાં છે. તંત્ર વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરે અને સાથે આ આપ જોઈ શકો છો પાછળ નાળું એ વહેલી તકે રિપેર કરે તો અહીંયાથી આ વાહન વ્યવહાર ચાલશે. આટલો મોટો ચારસો કરોડ રૂપિયાના ખર્ચે બ્રિજ બનેલ છતાં પણ એને જોડતો રસ્તો જ સારો ના હોય તે બ્રિજને બનાવીને કરવાનું શું? તો તંત્રને વહેલી તકે અમારી એટલી અરજ છે કે વહેલી તકે આનું સમારકામ કરે અને આ સાથે સાથે નાળાનું કામ પણ કરે, એટલી અમારી નમ્ર અરજ છે.